આજે આપણે ડુમલાવ ગામ પંચાયત ઓફિસે આપણા દેશના આઝાદીના 79મા આઝાદી પર્વ નિમિત્તે આપણે બધા ભેગા થયા છે, ત્યારે બધા જ દરેક ભાઈઓ, બહેનો અને સ્કૂલના બાળકો જે અહીં પધાર્યા છે, એઓ બધા જ લાઈનમાં રહી જાય. ત્યાર પછી આપણે આ રાબેતા મુજબનો આપણો આ કાર્યક્રમને ખુલ્લો મૂકીશું. આપણા પ્રાથમિક શાળા પારસી ફળિયાના વિદ્યાર્થી જેઓ છે તે આ કાર્યક્રમની રૂપરેખા એઓ આપશે.
के सावधान, एक साथ विश्राम होंगे, विश्राम। एक साथ सावधान होंगे, सावधान। एक साथ वंदे मातरम गीत शुरू करेंगे, शुरू कर।
સૌને નમસ્કાર. આજે ડુમલાવ ગ્રામ પંચાયતના પટાંગણમાં આપણે દેશના 79મી સ્વતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે સૌ ભેગા થયા છે, ત્યારે અહીં ઉપસ્થિત મારા ગ્રામ પંચાયતના સાથી સભ્યશ્રીઓ, શાળાના આચાર્યશ્રી, શાળાના શિક્ષકો, શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ગામનામાંથી મોટી સંખ્યામાં પધારેલા ભાઈઓ તથા બહેનો અને આ સૌનું, આ આંગણવાડી વર્કર બહેનો, સૌનું હું અહીં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ જ્યારે આઝાદ થયો હતો, ત્યારે આપણે જે ગુલામી હતી અંગ્રેજોની, એમાંથી મુક્ત થયા હતા અને એના માટે જે અનેક શહીદોએ જે બલિદાનો આપ્યા હતા અને જે એના માટે આજે આ શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે, ત્યારે આપણે એમને ખૂબ જ દિલથી શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, કારણ કે એમણે એમના જીવનની પરવા કર્યા વગર એમના સુખ ચેનને સાઈડ પર મૂકીને એમણે જે સુખની જિંદગી સાઈડ પર એ લોકોએ રાખી અને ખૂબ જ જેલમાં યાતનાઓ વેઠી અને સત્યાગ્રહો કરી આપણને આજે અનમોલ આઝાદી અપાવી. એ માટે ખાસ કરીને મહાત્મા ગાંધીજી, લાલ બહાદુર શાસ્ત્રી, સરદાર વલ્લભભાઈ, ચંદ્રશેખર આઝાદ, શહીદ ભગતસિંહ, રાણી લક્ષ્મીબાઈ જેવા અનેક વીરો અને વીરાંગનાઓએ એમના જીવન ન્યોછાવર કરીને આપણે આઝાદી અંગ્રેજોની ગુલામીમાંથી અપાવી. એ માટે એમને ખૂબ જ હૃદયથી આપણે આજે શ્રદ્ધાંજલિ આપીએ. અને એમણે જે આઝાદી માટે અનેક પ્રયત્નો કરીને જે આ દેશ આઝાદ થશે પછી વિકાસની ગતિઓ મળશે અને દેશના જે લોકો છે એ સુખ શાંતિથી અને ખૂબ જ આપણે પ્રગતિ કરશે એવી ભાવનાથી એમણે આઝાદી અપાવી હતી. એ માટે સૌએ આપણે પણ એના માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. એમના જે સપનું હતું એ આજે આપણે પૂર્ણ કરવું જોઈએ. બધાને એવું થાય છે કે ભાઈ, એક વ્યક્તિ શું કરી શકે, પણ એક જ વ્યક્તિ આપણે બધું ઠાની લઈશું કે આપણા દેશ માટે કંઈક ને કંઈક કરવું છે, તો આપણે દેશના માટે ભેગા મળીને સંગઠન શક્તિથી આગળ વધે એ માટે પ્રયત્ન કરી શકીશું. આજે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે આપણને સંબોધ્યા લાલ કિલ્લા પરથી, ત્યારે જે એમણે ખાસ કરીને જે આપણા દેશના વીરોએ અત્યારે જે પાકિસ્તાનને જે લડાઈમાં અત્યારે જે અભિયાન સિંદૂર હેઠળ જે એમને પરાજય આપ્યો અને આપણા દેશની જે બ્રહ્મોસ મિસાઇલની શક્તિ છે એ અનેક દેશોએ જોઈ, ત્યારે આપણો દેશ પણ અત્યારે ખૂબ જ આગળ વધી રહ્યો છે. ત્યારે આપણે પણ સૌએ સાથે મળીને આપણા દેશ માટે કંઈક ને કંઈક કરવાની ભાવના રાખવી જોઈએ. ખાસ કરીને જ્યારે આજે અનેક દેશો આપણને પછાડવા માટે પ્રયત્નશીલ બની રહ્યા છે અને ખાસ કરીને આર્થિક રીતે જ્યારે આપણો દેશ ચોથી આર્થિક મહાસત્તા તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણા પર ટેરિફ લાખી અને ખાસ કરીને અમેરિકા જેવા દેશો આપણને આગળ ન વધે એ માટે ખૂબ જ પ્રયત્નશીલ છે. ત્યારે આપણે સ્વદેશી અપનાવવું જોઈએ. સ્વદેશી મેક ઇન ઇન્ડિયા હેઠળ જે બનેલી વસ્તુઓ હોય એ ખરીદી કરી અને એ જે દુશ્મનો દેશનો ઈરાદો છે એમને મુંહતોડ જવાબ આપવો જોઈએ. એ મારી ગામજનોને ખાસ કરીને વિનંતી છે કે આપણે દરેક જે વસ્તુઓ ખરીદીએ છે એ ખાસ કરીને સ્વદેશી હોય એ માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ અને દેશ માટે કંઈક પણ આપણે કરવાની ભાવના હોય તો એ એક કદમથી એક એક આપણે જો બધા ભાઈઓ અને બહેનો વિચારીશું તો એ ખૂબ જ મોટું અભિયાન થઈ જશે. એ માટે હું બધાને વિનંતી કરું છું. ખાસ કરીને ગામની હું વાત કરું તો ગામમાં જે પણ વિકાસના કાર્યો હતા એ થયા છે અને અત્યારે ચાલી પણ રહ્યા છે. અને ખાસ કરીને આપણા ગામના રસ્તાઓને અત્યારે ખૂબ જ ફરિયાદો છે, એ માટે આપણે વિવિધ સ્તરે રજૂઆતો પણ કરી દીધી છે. અને રોડ રસ્તાઓ એ તો બધું થતું રહેશે, પણ ખાસ કરીને હવે પછી આપણા ગામ માટે એક પડકાર એવી રીતે આવીને ઉભો રહ્યો છે કે આપણા ગામમાં ઘણા ખેડૂતોની જગ્યા એમના નામે નથી, એના માટે આપણે એક અભિયાન છેડવું પડશે. કારણ કે અત્યારે લેન્ડ ગ્રેબિંગના કેસો જે આપણા ગામમાં બની રહ્યા છે અને આપણે જે જૂની જગ્યા આપણા દાદાઓએ પરદાદાઓએ જે લીધી હતી એ આના માટે જે બહાર આપણા જે વેચી ગયેલા જગ્યા એ ખાસ કરીને હવે જગ્યાના કિંમતો વધી છે તો પાછા એના પર કબજો કરવા માટે આવી રહી છે. તો ખાસ કરીને અત્યારે રાગાફળિયા ખાતે, ગોપાલફળિયા ખાતે એક બે કેસો થઈ ગયા છે અને એમના કેસો પ્રાંતમાં ચાલી રહ્યા છે. ત્યારે આપણે સૌએ એના માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ કે આપણે એવું ન વિચારવું જોઈએ કે ભાઈ, પેલા એક વ્યક્તિનું થયું છે તો આપણે એના માટે કંઈ ન કરવું જોઈએ. આપણે એક ગામ લોકોની એક સંગઠન શક્તિથી એક અવાજે આવા જે છે તત્વો કે ગામને જે છે આજે જગ્યા વેચીને જે ગયેલા છે એ પાછા આવવા માંગે છે, એમને આપણે નકારવા જોઈએ અને આપણા ગામમાંથી તમામ ભાઈઓ બહેનો સુખ શાંતિથી રહે એ માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. તો હું મારી વાણીને વિરામ આપું છું અને અહીં સો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ માટે હું તમારું તમામ સ્વાગત કરું છું અને આભાર માનું છું.
કે એ સમયે આપણા આદિવાસીઓ પાસે પૈસા નહોતા, પણ આપણે થોડા થોડા પૈસા આપીને એ જમીન આપણે વેચાતી રાખેલી અને તે પછી એના પર આપણે દસ્તાવેજો કે જે તે કંઈ કરવું પડે એ કરેલું નહીં. તો એટલા માટે જ આજે આ જમીનો બધી જે છે તે આજે જમીનના ભાવ વધ્યા છે. તો એ વાણિયા લોકો કે ઉજળિયાતો કે એવો આપણી પાસે આવે છે અને બારોબાર જમીન વેચી દે છે અને એ જમીનને ખાલી કરાવવાના પ્રયત્નો એમના ચાલુ થયા છે. તો આપણે આપણી પેઢીઓ આ જમીનથી વંચિત થઈ જશું, એટલા માટે ખરેખર આ સરપંચશ્રી પાસે બધી આવી રજૂઆતો આવે છે. તો આજે સરપંચશ્રીએ જે
પ્રશ્નો પુષ્કળ છે આમ જોઈએ તો, કેમ કે આજે જે જમીનની જે વાત કરી તે મુખ્ય વાત એ છે કે વર્ષોથી આ બાબતે જાગૃતિના પ્રયત્નો કરવા માટેના અનેક મિટિંગો, પ્રયાસો આપણા આગલા પહેલાના તમામ લોક નેતાઓએ આ પ્રયાસ કરતા આવેલા છે, પરંતુ લોક જાગૃતિના અભાવે આ બાબતે આપણે ત્યાં જે મુશ્કેલી સતત જેમની તેમ રહી છે અને તેના માટે જે કંઈ બી લોકો ઇન્વોલ્વ છે એ લોકો કેટલીક વાર શું છે કે ભાગલા ઘણા પડી ગયા છે, તો અડધો એકર, 15 ગુંઠા, 20 ગુંઠા એવી બધી જગ્યા છૂટી પડી ગઈ અને એ લોકો બેદરકારીપૂર્વક એ બાબતે સંગઠન રાખતા નથી, જેના કારણે આવી મુશ્કેલીઓ વધતી જશે. તો સંગઠન રાખી એવા પ્રશ્નનો સામનો કરીએ, નહીં તો એ થોડી થોડી કરીને પણ એ 5 ગુંઠાની પણ ભવિષ્યમાં ખૂબ ઊંચી કિંમત આવવાની છે. જમીનની કિંમત ખૂબ ઝડપથી વધી રહી છે અને એવા સંજોગોમાં આવી મુશ્કેલીઓની સાથે સામનો કરવા માટે સંગઠિત રહીએ. અને બીજું કે હવે પછી જે આપણે ત્યાં પ્રદૂષણના પ્રશ્નો વધતા જાય છે, ત્યારે ગામના દરેક ગામડાના સમાજમાં જોઈએ તો વનીકરણના બધા પ્રયાસો ભલે થાય છે, પણ દરેક વ્યક્તિએ પોતાના ખેતરમાં લીમડો, પીપળો જેવા વૃક્ષો, આમળા એ બધા વૃક્ષોનું વાવેતર વધારવું જોઈએ, જેથી કરીને ઓક્સિજનની જે ત્રુટિ છે તેના કારણે આપણે જે મુશ્કેલીઓ અનુભવે છે આરોગ્યની બાબતમાં, તે આપણે સામનો ભવિષ્યમાં પણ ન કરવો પડે. કેમ કે આપણે ભૂતકાળમાં કોરોના કાળમાં જોયું છે. તો આવા વૃક્ષોનું વાવેતર વધારવામાં આવે અને નીલગીરી જેવા વૃક્ષો કે જે ખરેખર બહુ જ નુકસાનકારક છે, પ્રદૂષણ વધારે છે, તે બાબતે પણ જાગૃતિ રાખી નીલગીરીના વૃક્ષ કદાપી ન વાવવા જોઈએ એવું અનેક નિષ્ણાતોનું કહેવું છે. કારણ કે નીલગીરીના વૃક્ષો પર તમે જોશો કે પક્ષી કોઈ દિવસ એમાં માળો નથી કરતું. એ નીલગીરીનું વૃક્ષ ખરેખર ખૂબ નુકસાનકારક છે. તો નીલગીરીના વૃક્ષો ભૂલમાં ગયા આગલા દિવસોમાં વાવાઈ ગયેલા, પણ હવે પછી નીલગીરીના વૃક્ષ ન વાવવા જોઈએ અને તેના પ્રમાણમાં બીજા વૃક્ષોનું વાવેતર કરવામાં આવે. હવે ગ્રામસભાનું ને બધું કંઈ આયોજન છે, લાંબુ ન ખેંચીએ અને આ બાબતે જાગૃતિ રાખીએ એ જ અસ્તુ.
આપણો વિસ્તાર એક ખેતીવાડી, આદિવાસી અને સ્વતંત્ર આપણા બાપ દાદાથી જે ચાલતું આવેલું છે, એ સર્વપ્રથમ બાગાયતી ખેતી અને પ્રાકૃતિક ખેતી પહેલાં કરતા હતા. પણ એ પ્રાકૃતિક ખેતીને આધારે આજે જોવા જઈએ તો જ્યાં જોઈએ ત્યાં બધું જે વાવેતર થાય છે ત્યાં લોકોને આશા એ જ છે કે તે લોકોને ઉત્પાદન વધુ જોઈએ છે. તો પ્રાકૃતિકનું મહત્વ એ છે કે ઉત્પાદન ભલે ઓછું આવતું હોય પણ સ્વસ્થ અને નિરોગી અને ઝેર મુક્ત ખોરાક સર્વેને મળી રહે એ માટે સરકારશ્રીના મિશન મુજબ જે પ્રાકૃતિક ખેતીનું હાલ મિશન ચાલી રહ્યું છે તે ગામે ગામે ચાલી રહ્યું છે. તો આ શબ્દો આપણે ગામ સભામાં પણ પાછા લેવાના છે, માટે હું વધુ વધુ સમય ના લઉં અને વિદ્યાર્થી પણ થાકેલા છે, તો સમયના અભાવે આ કાર્યક્રમ પાછળ ચાલવાનો જ છે. માટે હાલમાં આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ.
આપણા ડેપ્યુટી સરપંચ શ્રી લલ્લુભાઈ ચંદુભાઈ, જેઓ આજે આપણી વચમાં નથી, ટૂંક જ સમયમાં એઓ દેવલોક થયા છે. તો અહીં બધા પોતપોતાની જગ્યા પર જ્યાં ઊભા છે ત્યાં એમની આત્માને શાંતિ મળે એટલા માટે આપણે 2 મિનિટનું મૌન અહીંથી કરીશું. ચંદુભાઈની આત્મા જ્યાં પણ હોય ત્યાં આપણા તરફથી પ્રભુને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ મળે. હરિ ઓમ. હરિ ઓમ. હવે આપણે આ કાર્યક્રમને પૂરો કરતા પહેલા ખાસ આજે 79માં આઝાદીના પર્વ નિમિત્તે આપણે સૌ ભેગા મળ્યા છે, ત્યારે આપણા ગામના પ્રથમ નાગરિક પ્રકાશભાઈ, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, ગામના વડીલો, ગામના આગેવાનો, શાળાના આચાર્ય, શિક્ષિકાગણ, વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો.
एक साथ विश्राम होंगे, विश्राम। एक साथ विसर्जन होंगे, विसर्जन।
પટાંગણની અંદર આપ સૌ ભેગા થયા છો ત્યારે આપણા સરપંચશ્રી તરફથી ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, ગામના ભાઈઓ બહેનો, શાળાના વિદ્યાર્થીઓ, સરપંચશ્રી તરફથી નાસ્તાનો પ્રોગ્રામ પણ રાખેલ છે, તો દરેક વિદ્યાર્થી ભાઈઓ, ગામના ભાઈઓ બહેનો એ નાસ્તો લઈ લેવો. ધન્યવાદ.